નાની વાવડીથી ગારીયાધાર જતો મુખ્ય માર્ગ છેલ્લા આઠથી દસ વર્ષથી અત્યંત ખરાબ હાલતમાં છે. રોડ પર મોટા ખાડા હોવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને જો કોઈ દર્દીને હોસ્પિટલ લઈ જવાનું હોય તો આ માર્ગની આ દયનીય હાલત વિલંબ અને જોખમનું કારણ બને છે. વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ પણ પગલાં ભરવામાં નથી આવ્યા. સ્થાનિક ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે અને તેમનો કડક સંદેશ છે કે જો તાત્કાલિક રોડ રિપેરિંગનું કામ શરૂ નહીં થાય તો તેઓ આંદોલન કરશે. કાકા, તમારું ગામ કયું? તમારું ગામ નાની વાવડી. તમારું નામ શું? ઘનશ્યામભાઈ. તો ઘનશ્યામભાઈ, તમારી શું ફરિયાદ છે?
આ રોડની સામું દેખાય છે, મોટા કોઠણામાં ખાડા છે. આ દસ વર્ષ વીઆઈ ગયા, કોઈ ધ્યાન દેતો નથી.
આ ગાડીની ભાંગતૂટ થાય છે અને દર્દીઓને તમે જ્યારે નાની વાવડીથી ગારીયાધાર લઈને જાઓ ત્યારે પણ દર્દીને પણ ખૂબ જ તકલીફ થાય છે, એવું તમારું કહેવું છે ને? અને તમારી માંગ શું છે?
અમારી તકલીફ એક જ છે કે આ રોડ દસ બાર વર્ષથી બન્યો જ નથી અને ખાડાને એમને શિંગડા પૂરા કરે છે, પણ શિંગડા ચોમાસામાં રહેતા નથી અને ચોમાસામાં મોટા ગોઠણામાં ખાડા પડી જાય છે અને એક કે સાઈડ હારી નથી, તો કોઈ સાંભળતા જ નથી.
સાઈડ ક્યાં એક એક ફૂટ તો નીચે સાઈડ છે.
અમારા ગામમાં જો ભાજપની સરકાર છે, નાની વાવડીમાં તાલુકા પંચાયતમાં ભાજપ છે, જિલ્લા પંચાયતમાં ભાજપ છે, કેન્દ્રમાં ભાજપ છે, રાજ્યસભામાં ભાજપ છે, છતાંય કોઈ કાંઈ કરી દેતું નથી અને બધા પૈસા ખાવામાં જ બેઠા નિરાતી પેટ ભરી
હા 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 હા
અધિકારીઓ બધા ખાવા હાટુ બેઠા છે, ધરાતીના જ નથી.
ભરીને ખાય છે. આ લોકોને પબ્લિક આમ જનતાને કોઈને પડી જ નથી. વોટ અને મત લેવા હોય ત્યારે દોડી દોડીને આવે છે.
હમ હમ.
આ ગોઠણ ઈ કે તમે બધા એક એક રેકડો ધૂળ લાવવાની છે, આમાં પૂરવાનું છે, ખાડા પૂરવા જો ને
એક એક રેકડો ટ્રેક્ટર વાળાને એક એક રેકડો ટાયર લારી લઈને ધૂળ લાવવાની છે. ગોરમટી લાવો એટલે ગોરમટીમાં શું છે, હરખું રેડી થઈ જાય.
ધરાતીના જ નથી ને કેટલા પૈસા ખાઈ જાય, ધરાતા જ નથી.
નહીં, ગોરમટી મારી દે ને ગોરમટીના શિંગડા ભરી દે ને તો રેડી થઈ જાય પાછું.
તોય નો વાંધો આવે, ગોરમટી લાવો.
તો તો બાર મહિના તમારું બાર મહિના તો ગોરમટી રહે, એ પાકું જ છે.